મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠડ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો ને? આજે સવાર સવારમાં આપણે વ્લોગ ચાલુ કરી દીધો. કાલે આપણે રૂંઢે ચાલુ વ્લોગ કર્યો ને આજે હવાર હવારમાંથી કરી નાખ્યો છે. તો આજે ભાઈ સાતમ છે અને બાપુનું અમે કહેતા હતા કે ભાઈ વહેલા પહોંચી જશે, પણ વહેલા પહોંચ્યા નહીં. એનું કારણ કે અત્યારે મેં ફોન કર્યો તો બારડોલી પહોંચ્યા છે. તો એમાં એવું થયું કે રાતે 10-11 વાગે આ ટુકડા નીકળ્યા, એમ કહે કે વહેલા મેં નથી નીકળ્યા એના કારણેથી. તો મેં કીધું કંઈ વાંધો નહીં, તો હવે અડધી અડધી કલાક કે કલાકમાં પહોંચી જશે. તો આપણે અહીંયા આજે સાતમ છે, તો સાતમને બધે રાંધ્યું હોય. હું હું રાંધ્યું જરા કમેન્ટમાં કરી દેજો, તો મોઢામાં પાણી ના આવે, આવે સોરી ના આવે એવું નહીં. અને જો મસ્ત મને સૂરજ નારાયણના દર્શન થઈ રહ્યા છે. અને આપણી ધનો રાજા બાપુની ગાડી કે દીની ચાલુ નથી થઈ, એમનેમ ને એમનેમ છે ને પડી રહેશે આપણી ધનો રાજા. અને અહીંયા આપણી સ્કોર્પિયો, અહીંયા આપણો કચરો અને અહીંયા કામ થઈ રહ્યું છે. જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને અને ટાઢી હાતમની બધાને શુભકામના.
શુભકામના. શુભકામના.
છઠ ને હાતમ બે ભેગું.
બે ભેગું છે કા? ઘણા બધા કહે છે કે ભાઈ કાલ છે.
આજ છે ને અમે તો આજ કરી નાખી.
હા હા હા.
જો બધું સવારનું કામકાજ.
સાફ સફાઈ ચાલુ છે અને
કોઈ આવ્યા નથી, આવી જાય તો.
હા હા, આવી જાય એટલી વાર છે. એવા હાટું હવે છે ને આપણે ઉપર જાય ફટાફટ ને મળી. જો સાંભળો કોયલનો અવાજ સંભળાય છે, આવતો હોય વોઇસ ના આવતો હોય મને ખ્યાલ નથી. મસ્ત મજાના ચકલા કલરવ કરે છે, કાબેડા, કાગડા અને કોયલ. ભાઈ ભાઈ સુકૂન મળે છે એમ દિલથી. ને સામે તાપી મૈયાના દર્શન થાય એટલે પછી હું જોઈએ જ મોજ જ આવે. જો વોઇસ આવે તો મસ્ત મજા આવે કોયલનો. તો માન બાપુ ઘેર આવી ગયા છે, તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ બધાને મારા. કેમ છો? મજામાં ને મજામાં જીવો. આજ જો અમે એમપીમાં આવી ગયા છે અને મજા ભારી આવી, પણ તડકો પડે ને એની વાત રેવા દે થાય. એ ભગવાન, આ એની સન્માન કર્યું ને માણસ દુનિયાનું ભેગું થયું હતું ને એવી મજા આવી હતી, એની વાત જ રેવા દે. કાલ પુનાભાઈ ને આ કંથા ને એને ગામનો જમણવાર હતું ને કાલે એને જોરદાર કામ કર્યું હતું. તો કાલે જોરદાર કામ કર્યું હતું, મજા આવી એટલે વાત લે.
બાપુ. કે મજામાં?
તો બસ આવી ગયા એમપી થી.
આવી ગયો ને ખાટલો ઢળાઈ ગયો.
ખાટલો ઢરાઈ ગયો કા?
હું જ જાઉં પછી ક્યાં વાત.
થાકી રહ્યા, આંખો બાંખો લાલ ટમેટા જેવી થઈ ગયો.
થઈ જ જાય ને એમ બિલ.
સારું સારું, લ્યો હાલો તો.
હા.
બપોરનું ટાણું થઈ ગયું છે ને બેન ને બધા હાતમ કરવા પૂગી ગયા છે. તો હા, રામ રામ કરો, રામ રામ. બંદૂક લઈને આટા મારે છે જો તો. જય શ્રી કૃષ્ણ લાગી બેન, કેમ મજામાં? તો બસ. અને અહીંયા બધી પાર્ટી શું કરે છે ને એ જોવાનું છે અત્યારે, હાતમનું છે તો ધબધબાટીયું. તો જય શ્રી કૃષ્ણ બેન ને બાપુ.
જય શ્રી કૃષ્ણ. હાલો ખાવા.
હાલો ખાવા. જો ખાવાની બધી તૈયારી થઈ રહી છે, બરોબર. મોતીચૂરના લાડુ, કેરીનો રસ, પૂરી, શાક ને બધું. હે, થેપલા ને વાહ ભાઈ વાહ, સારું સારું લ્યો.
પૂરી ભોગી આવો બધા જમવા.
ઓ જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ. લાડવા જેવા રૂપા મોતીસૂરના છે, રસ છે, પણ આપણે તો બાજરાનો રોટલો જ જોઈએ.
બાજરાનો રોટલો છે.
કેરીના કટકા ખાવાની મજા આવે એટલે વાતો પૂરી છે.
હા, વાહ ભાઈ વાહ,
વાત આંખોમાં નીંદર છે એની વાત રહેવા દે.
નીંદર છે. સારું સારું લ્યો. તો જો આ બધું થઈ રહ્યું છે. હવે છે ને આપણે ફટાફટ હે ને બેસી જઈને હજી દિવ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો જમવા.
કેમ હાલો જમવા. તો બધા જમી રહ્યા છે ને ભાણે ને એ બધા વાહ જોતા એ હોય કે રહીમાં રહીમ છે, પણ હાવ એને હક જ નથી તો શું કરવું છે? હા, હાલ ખાવું નથી તારે? હા ભાઈ બંધ, તાર નથી ખાવું? હાલો તો આપણે છે ને ફટાફટ ખાઈ લઈ. જો બે મા દીકરો બે બે જો હોય તો કેવો હિંચકા ખાય.
હિંચકા ખાઈ હાલો, હિંચકા ખાવા.
હા,
મામા કે મામા હિંચકો નાખો.
હું નાક કે નાખો?
એકેશ મામા ઈસકો નાખો એમ કહેવાય ગાંડા.
ડોસી માગર જાઉં, ડોસી માગર જાઉં તો કે
કે તો હિંચકો નાખો.
હા એમ. આપણે છે ને ભાઈ દૂધ ભરી ને ઘરે આવી ગયા છે. હજી ભરવાનું બાકી છે. આપણે કામરેજ પાસોદરા હજી ભરવાનું બાકી છે ને આપણે પૂગી આવ્યા છે ઘેર. અને મસ્ત મજાનું વાતાવરણ છે. અને અહીંયા બધા શું કરે છે ને એ જોવાનું છે. હું ઠેકડા ઠેકડી કરે ને કયું ના. હું રમો છો ભાઈબંધ? હા, હું વાહ ભાગ છે એમ. અને બેન શ્રી અહીંયા ત્યારના બપોરના
તાર બાપે ઉતાર.
લે હે તો ઇન્દોરે નીચે ઉતરવાનું મન નથી થતું.
હિંડોળે છે, ઉતરવાનું મન નથી થતું એમ ને.
તાર બાપને ઉતારવા જરૂર સાયકલ નો કર્યો ભાઈ.
હા હા, ના બાપુ આમ જોવું તો ખરા, હામુય હામુય નથી જોવાતો.
ભાગી એક વાર તો જો
જોતા વે તો જો એનો આવી બધી નીંદર આવે.
રે તો નીંદર આ નીંદર જ કરે પૂરે.
અને જો અહીંયા બધા ચા ને બધું થઈ રહ્યું છે.
થાય છે નીંદર એટલી તો હું તો હારી મેં મારી બપોરે આખું નતું કરતી, પણ અત્યારે શાંત વાતાવરણ થઈ ગયું મારે.
હા હા, હા હા
બાકી એમ નથી થતો મારે આખું ઉઘડે બાપા. અમને તો એમપી એવી આવે એમ થાય કે થાકી ગયા, બાકી તો બેઠા એમાં ને એમાં થાકી ગયા, નકર એટલા.
હા, વધારે વાહનમાં થાકી આવ્યા. એક ગાડીમાં જાજા 10 જણા ભરાઈને આવ્યા તો એ થવાનું છે ને ભાઈ. તો બધા અત્યારે પાછા એસી ચાલુ હોય ને, બા તડકાનું હોય કે કોણ ઉઠે, માઈ ગયું હોય, રહેવા દ્યો ને ઉતાર્યો તો હાલો ફટાફટ પાછા. જય ગૌ માતા. આપણે પહોંચી ગયા છે ભાઈ રોજની જેમ રોજના આપણે 24 કલાકના ચક્રને વારી કે દૂધ ભરી અને ગૌશાળાએ હાજર થઈ ગયા છે. અને અહીંયા બધા જો ગૌ માતા આ અહીંયા છે સરસ્વતી, ત્યાં કૃષ્ણા ગોરલ ને બધા ત્યાં છે, લક્ષ્મી ને યમુના જો બધા અહીંયા શેરડી નાખવાની છે ને મેક્સ ત્યાં છે. મેક્સ, મેક્સ અહીંયા આવો હાલ. ઓ મેક્સ, બસ દોસ્તાર આ છે ને પાછો ફંદે બહુ ચડી જાય. જાઓ રમો. એ બધા ગૌ માતા અહીંયા છે. ચલો તો આપણે છે ને પાર્ટી દેવા નીકળી પડ્યા છે અને બેન ને આજ બધા છે ભાણેજ ને, તો ભાણેજ કે અમારે ગોલો ખાવો. શું ખાવું છે? ગોલો ખાવો છે.
ગોલો ખાવો છે અમારે, ગોલો.
તો દિવ્યા ત્યાં છે તો ગોલો ખાવા જવાનો છે.
ક્યાં
તો આઈસ ડીશ, સીધી ઇંગ્લિશ ભાષામાં આઈ ડીશ, સોરી આઈ ડીશ નહીં, આઈસ ડીશ.
અમે ચાર માં આવી જાઉં ને તો વાહે વઈ જાવ.
હા હા, હમાઈ જશે. 7 સીટર ગાડી છે ને આમાં હમાવાની વાતો કરે, વિચાર કરી લ્યો આમાં કઈ રીતે ભૂલું. ને બેન ને જો અહીંયા ઊભા છે ક્યારના. હવે હાલો બેહો અંદર.
હાલો હાલો, હું મારી બેસ્ટ ફ્રેન્ડ ની વાઈટ જોઉં છું.
એવું છે, સરસ લ્યો. હાલો તો આપણે છે ને ગાડી તૈયાર કરી દીધી ફટાફટ. હાલો ભાણેજ છે ને ઓરેન્જ ગોલો હળી વાળો ખાવો છે, ડીશમાં નથી ખાવો. કા હા, કેમાં ખાવો છે તારે? હા હા, આ ખાવું છે એમ, ગોલો ખાવો. અને બેન ને દિવ્યા ને બધા જો રાખી બેન ને બધા કેવી રીતે બેહી ગયા, આવી રીતે તમારે ખાઈ જ લેવું છે. અને ડ્રાયફ્રૂટ વાળા અને આ કપલ અહીંયા બેહી ગયા છે. તો આ બે ને કાલા ખટ્ટામાં, કાલા ખટ્ટા જોઈએ છે ને હેમંતભાઈ, એમાં ડ્રાયફ્રૂટ આને જોઈએ છે ને અમે ડ્રાયફ્રૂટ નથી મગાવતા કારણ કે લોભ કરી હઈ બરોબર, પાછું ઘેર પૂગવું હા.
હા ભાઈ, કાલા ખાતા હો.
અને અત્યારે જો અહીંયા આયુષભાઈ બનાવી રહ્યા છે બરોબર ને અમારા ભાણેજ અહીંયા છે. હવે છે ને આપણે ભૂખ બહુ લાગી, ફટાફટ આવી જાય ને તો ખાઈ લઈ. કા વેલો વેલો આવે ખાઈ લઈને આપણે કા?
હા પાડ, મોટે હા પાડ.
નહીં ખાઈએ.
હા કે હા હા હા.
હા પાડ ના, હા પાડ ને.
મેં તો એટલો બતાવી દીધો. આ બધા ધીરે ધીરે મંડાણા છે, બધા ધીરે ધીરે ખાય છે. આ ભાણો ભાનો જો દાંડલા વાળો મસ્ત ઓરેન્જ બધેથી બેસ્ટમાં બેસ્ટ ઈ ગોલો છે. બાકી અમે બધા તો છેતરાઈ ગયા હે, પણ કઈ વાંધો નહીં ભાઈ. હું કેવું?